રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ હાલો, કાલનો વિડીયો તમે જોયો હે અને શરૂઆતમાં જોયો નહીં, લગભગ એમ માનો ને કે 13 તારીખ, 14 તારીખ અને હાલો આજે સવાર સવારમાં 16 તારીખ. આપણે કાલ થોડીક ધાણી વાવી છે. કેટલા ખબર, 3 ને 4 7, 7 ક્યારે આપણે અહીંયા થયા છે ઓયડીને ગુંદા વચ્ચે. કાલ જે વિડીયામાં કીધું હતું ને એ પ્રમાણે થોડુંક પાવું અઘરું છે, કેમ કે આ જમીનમાં આપણે પિત્ત નથી કરતા, ઢેબા ઢરિયાવાળી વધારે છે અને બહુ આછી જમીન છે. પરવા થોડાક રાજમાં વાવ્યા હતા, એ તો ફુવારા ઉપર, એટલે રાજમામાં બહુ ના જાય, પણ તો એ સારા થયા હતા. હજી આપણે વેચ્યા નથી, એમને રહી ગયા છે. જોઈ કેવું થાય ધાણી અને ખડ તો થાય જ, ફૂદડી બહુ થાય છે આ જમીનમાં. અમારે રાજુભાઈ મંડાઈ રહ્યા અટાણે. રાજુ પેલા ના કર નાખાય પારી
હવે પૂરું થયું.
પૂરું આમ ના વયું જત પાણી
ના, આમ જોઈ જોવે ને.
નહીં, જોવાનું ના હોય પાણી કદાચ વયું જાય તો, ના વયું જાય તો શું કરવાનું થાય તો કે.
આમ જોઈને તો આપણે એટલી ખબર હોય ને, એટલા વર્ષથી ખેતી કરી. આ જોતા ખરી આ ઢબો.
હાલો ભાઈ, રાજુભાઈ ઢબ્બા સામું ના જોવાનું હોય, દહીંનું પાણી છે ને એટલે વયું જાય, સમજો. હાલ બોલ હવે, બોલ કંઈક બોલ તો વિડીયામાં બોલ. હાલ અમારી બેને શરૂઆત આવી જ રીતના થતી હોય કાયમ ભાઈ.
હા.
એટલે જ બોલી. હા ઓલા ક્યારે બધા પૂગી જાત અને આ ક્યારે પૂગી જાય હેરા.
હેઠાનું ક્યારે નહીં પૂગી જવું.
ધોરિયા પાર્યું જરાક હરાડો કરી લઈ અને પછી પંપથી દવા છાંટવી જોઈએ પાર્યુંમાં અને પછી આગળ પાણી ચાલુ થાય. પાણી બાણી પાઈ લઈ પછી કંઈક હુલિયાનો જો વેત આવે ને તો ચેન્જ કરવો હે. બાકી હવે ધૂમધકાર કામમાં આપણે હજી માંડવો ચોખ્ખો કરવાનો બાકી છે, કાંધું બાકી છે, તો એ બધાનો ટાઈમે વરી લેવો જોઈએ, દેવો જોઈએ. એટલે પેલા હવે જે આ વાવેતર કર્યું ને એનું કામ પૂરું કરી અને આપણે ઓલી આગતરી જે ખડખડમાં ધાણા વાવી દીધા છે ને એમાં ક્યાંક ક્યાંક છોડવા દેખાય છે, એટલે એના માટે સર્વનાશ છાંટવી જોઈએ. ક્યાંક ક્યાંક ખડે બહુ દેખાય છે, ઝીણું ઝીણું ખડ છે ને એમાં હજી કોક ધાણો ઉગે છે ને એની પહેલાં આપણે છાંટી દઈ એટલે પછી બહુ વાંધો ના આવે. રાજુભાઈ અમારો કરે છે ખપારીનો તપ્પા, અમારો ભાગ્યો વાં છેલ્લે પાણી વારતો હતો ને ત્યાંથી ક્યાંક અડવરી મૂક્યો હે, તો ખપારીયું જડી જાય ને તો પાર્યું શેડા પાર્યું ને હમું કરી લઈ. અને થોડીક આ જમીન અમારે બેને વાત ખેંચી એ હાલતો હતો કે અહીંથી પારી નથી કરવી ને ઓલો કે અહીંથી આગળ જાહે ને, એટલે હાલતું હોય મજાક મસ્તી. થોડા જાજુ એ કહે થોડા જાજુ હું કહું ને બે વચ્ચે કામ નીકળતા જતા હોય, તો કંઈ વાંધો નહીં. હાલો જરાક હરાડો કરી. ભાઈ હાલો મસ્ત મજાની ધોરિયા પાર્યું બધું કમ્પ્લીટ કરી લીધું છે ને હું આગળ વયો ગયો તો પાલા બાપુને વાડીએ પંપ લેવા. રાજુભાઈ સર્વના સાટે છે આપણી શરૂઆતમાં જે વાવી ને ધાણી આપણી એમાં હવે ઉગે છે ઘણી જગ્યાએ દેખાય છે ક્યાંક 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 ક્યાંક, પણ જે વાહે પીધું ને એમાં હજી નથી દેખાતી. 9-10 તારીખમાં જે પીધું ને લગભગ 9 તારીખે કે 10 તારીખે પીધું હોય, એમાં હજી બહુ નથી દેખાતી. ક્યાંક કોટા ફૂટ્યા છે તો એમાં અમે કીધું દવા છટાઈ જાય ને તો ઝીણું મોટું ખડ ફાયદો થઈ જાય, એટલે એમાં સર્વનાશનું કામ હાલે છે. અને માંડવીના અરોડા તો હદની બહાર ઉગ્યા છે. 128 નંબર માંડવી હતી એમાં ઓરવેલી, પણ એ તો લગભગ નહીં ભરે, એ તો ઉપાડવાની જોહે, પણ જે થોડી ઘણી અસર થાય. તો જો આ બાજુ રાજુભાઈ દવા છાંટે છે, પંપ ભરીને આવે છે, અને હું લઈ આવ્યો આલભાઈનો પંપ, આલિયાનો પંપ લઈ આવ્યો ને એનાથી મારે છાંટવી છે બાસાલીને. આપણે ધોરિયા પાર્યું કર્યું ને એમાં. રાજુભાઈ ચા પીધો? હાલો ભાઈ, હું પાલા બાપુનો ચા પી આવ્યો. પાલા બાપુને હાલે હે બે ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર કેપ્ટનના દાંતી, રામભાઈનું ને પાલભાઈનું પોતાનું બે થઈને દાંતી હાલે આગળ ને વાહે મામાનો છોકરો રોટાવેટર રાખવા આવ્યો, એ આ કહે રોટાવેટર. અને હવે ચા થઈ ગયો હે, વાગી તો 11 ગયા, ચા તો 10:30 વાગે થઈ ગયો હે, પણ હું હાજર હતો નહીં.
તો આપણે ચા પાણી પીને પછી બાસા લઈને છાંટી દઈ. લાઇટ વહી ગઈ છે, લગભગ 1.5-2 કલાક થઈ ગઈ. અમારા ભાગ્યને બીજું પાણી હાલે ને એમાં ખાલી 5-7 ક્યારા હાટું થઈને રહી ગયું અને વાયુવાળો ભાગ આખો પી ગયો છે. ખાલી 5-7 જ ક્યારા રહ્યા હતી, એના હાટું થઈને એનું કામ અધૂરું રહ્યું. અને લાઇટ આવે પછી આપણે આપણી આ નવી ધાણી વાવી એમાં પાણી ચાલુ કરવું છે. તાતા કંઈક દવાનો આગો કરી લઈ. હાલો તો ચા પીવો એ આવી જાઓ, મસ્ત મજાનો ફરમો ભરેલો હે. ચા પી લઈને પછી વળી લાગી જઈએ આપણે ધંધે. અડારી ભરી લેવાની ફૂલ, હીરાવી નહીં એટલે જોઈ. તો હાલો કોઈને ચા પીવો હોય ને તો ચા પીવા.
જોતા જલા ભાઈ, જલા આમણો જતા, આમણો જતા, જોતા કેવો ભૈરો લોટ વાળો. જોતા ભાઈ, જલા ભાઈ કેવા ભૈરા. હમણું જો, આખે આખો ભૈરો લોટ વાળો. લોટ જો આમ હાથમાં નાખી અને પછી ફૂક મારતો તો એમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જલાભાઈ ક્યાંય જરવાતા નથી. અને આપણે હવે રોટલા કરવા આવ્યા. ધૂળ વીણવા ગઈ હતી, થોડીક વીણી આવી. વાવલીનું બી ને ધૂળ બધું ભેગું છે. રોટલા કરવા આવી ત્યાં દહીણું નહોતું, તે એક વાર આપણે ઘેંટી ચાલુ કરી છે અને એક વાર રોટલા ચાલુ છે. અને મારે જલાએ કાલની ટેપ પટ્ટીની લેપ લીધી, મગજમાં ખુશી ગઈ કે હજી એને ટેપ પટ્ટી ખુશી ગઈ છે મગજમાં. હવે એ જાય નહીં, એને વાયમાં ટેરો કે નદીમાં મૂકી આવો, પણ એ ટેપ પટ્ટીની વાત નહીં ગઈ.
એ ચલા હવે પટી જોઈ હે.
જો.
હું પછી જોઈ આભાર પાણી લઈ જા. હે
લઈ જા જરીક, લઈ જા.
ના,
હા, તે લઈ જાય ઘડીક તો જોજે, જો એવા જ ધંધા કરે. હાલો રોટલા કરી લઈ. તે હું નાખી દીધું છે રસોડું, દઈ આવ્યા, ખુલ્લું પડ્યું પટેકાટ.
હાલો ભાઈ, આપણે હે ને જો દવા છાંટી દીધી છે આપણી આ વડી કટકીમાં. વડી એટલે એમ માનો ને કે અડધા વીઘામાં જરાક જ ઓછી છે, એવડી વડી કટકી છે. બાસા લઈને પારિયુંમાં, ધોરિયા પારિયુંમાં બધા કમ્પ્લીટ છટાઈ ગઈ છે. અને હવે જવું છે આપણે આ ન્યારવાળા હાથ ક્યારે કર્યા છે એટલા કટકામાં. હાલો એમાં દવા છાંટવી. રાજુભાઈ ઉપલા કટકામાં સર્વના છાંટે છે, વલ્લાવાળી કટકીમાં હાલે છે એને દવા છાંટવાનું. કદાચ એક કટકી બાકી રાખી દે હું, આ છેલ્લી ઝીણકી કટકી જે આપણે છે ને ઉપર, એમાં સર્વનાશમાં, કેમ કે એમાં હજી એક દી પાણી પાછળ ગયું હતું એટલે ઓલો ભાઈ ભેગો ને ભેગો દેતો આવે છે વાડીમાં ને પારીમાં મેં દવા છાંટી. હવે આ દવા આપણે છાંટી હોય ને એમાં વાહે પગલાં થાય ને પારીમાં તો દવા લાગુ ના પડે ને. એક ભાઈની આપણે કોમેન્ટ હતી કે અમે કે પંપથી જ છાંટી દવા ક્યારાવમાં, અમારે એ સિસ્ટમ નથી, અમારે પાણી ભેગી પાવાની હોય બાસા લઈને અને પારીમાં અમે પહેલાં છાંટી દઈએ. તો આ સિસ્ટમથી અમારે કામ હાલતું હોય.
હાલો, આની આમ તો ધોરિયા પારીને બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી છાંટવાની હોય તો આપણે બધું રેડી કરી અને દવા છાંટી દઈ, એટલે જે થોડો ઘણો ફાયદો થાય. તો આપણે આમાં ગોળ પાનની ભેગી નાખી છે, ગોળ પાનનું ખડ ના ઉગે ને એવી, અને એક લાંબા પાનની બાસાલે પાર્યુંમાં જ પાવામાં આપણે ગોળ પાનની ભેગી નથી નાખવી. એમાં એમ કહેતા હોય ધાણા ઉતરે છે, આપણે આગળ વિડીયોમાં વાત કરી હતી એ પ્રમાણે. તો હાલો, હવે મારે એટલામાં હજી બે પંપ થાહે, છાંટી દઉં વેલેરો. અહીંયા તો ફૂદડી જ ઉખીએ, જોજો તો અક્કલ કામ નહીં કરે ને એવી, તોય આમાં ગોળ પાનની નાખીને તોય ઉઠીએ.
જો ભાઈ, આપણે અહીંયા બારીમાં દવા છાંટવી પડે ને. તારે આ જો આ પંપ કીનો હોય એ પણ નથી ખબર. જો આ જબરદસ્ત છે.
હાલો, તો જો આવી જ રીતના ફટાફટ દવા છાંટી લઉં. આમ તો બપોર થઈ ગયા છે, 12:30 1 જેવો ટાઈમ થઈ ગયો છે. થોડુંક કામ ગોટે ચડી ગયું તો અઘણી થોડાક પંપ લેવા વયો ગયો ને એમાં ખોટી થઈ રહ્યો હતો. હાલો, અમે આવી રીતના દવા છાંટી થઈ ને છાંટી દઈ વેલેરા. ભાઈ પાણી વારીને હવે ઘેરે આવી ગયા છે, 8:15 વાગ્યા છે અને અમારા વિરેનભાઈ આજે અમને ભાણામાં નાખીને ખવડાવે છે. જો તો હાલો, અટાણે જેને વ્યારું કરવો હોય ને એ આવી જાવ. જો આપણું દેશી ખાવાનું આજે હે. હાલો, આપણે કઢી અને બાજરાનો રોટલો, બાકી આચાર. હાલો, મસ્ત મજાનું ખાઈ લઈ. દહીં તો અમારા ભાઈ કે કોણ ખાઈ ગયું? ભાઈ ખાઈ ગયા હે મારા દહીં. ભીંડા ઠીક, ભીંડાનું શાક બપોરનું હે ને આપણે એ હલીએ. કઢી હું બિલકુલ નતો ખાતો, હવે કંઈક કંઈક વળી ખાઉં છું. બાકી કાલથી અમારે વિરેનભાઈને સ્કૂલ ચાલુ.
રવિવારની રજા, હવે સ્કૂલ ચાલુ કાલથી.
હા, કાલથી વળી સ્કૂલ ચાલુ. કાલે બેનનો ફોન આવ્યો હતો હાંજે, પછી ભાઈ વિડીયો લાંબો થઈ ગયો તો આપણે એડ નતો કર્યો, આજે એડ કરી દઈએ આગળ કા. હા.
તે આ ઉપલા પટકામાં બધાને ધાણી ધાણી વાવી દીધા છે.
હાલો ભાઈ, જો ઢીંગલીનો ફોન આવી ગયો સંભાઈ ભેગો.
અને વિરેનભાઈ તને બહુ યાદ કરે છે, તેને હામું જરીક વાત કર. વિરેન હામું જરીક વાત કરી, બહુ યાદ કરતો હતો ને.
હેલો.
હાલો.
હજુ અટાણે અમે ઝાડવું કર્યું ને. હા, જર્જરિયાનું બનાવી.
બહુ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી છે બેન.
મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી હે.
એ હેને જો મમ્મી.
હા.
હેને હું કઈ કે અમારે નિબંધ સ્પર્ધા હતી ને, તે હેને 11-12ની હતી.
હા.
તો એમાં મારો બીજો રેન્ક આવ્યો.
હા. વાહ રે વાહ, સારું સારું.
કોંગ્રેચ્યુલેશન તો તાર.
Thank you.
હા, કેમ છે તબિયત પાણી?
અરે રેડી.
તો હારું, મારી દીકરી આગળ વધે ને ઈ જ બસ જોઈ.
વાહ ભાઈ વાહ.
હા.
અમે બધા ફૂલ મજામાં સહી. એમ કહું, સુરભી નો ફોન એકવાર આવી જાય ને તો નિરાશ થઈ જાય કે રેડી છે ને.
હા, ઈ હે ને અત્યારે મારો વારો નતો આવવાનો, પણ શું કેવાય કે બધાને કરાવતા હતા આવું કાલ પછી ઓછી ભીડ પડે ને એટલે ઈ કે લઈ લઈ તમને તા.
હા હા, તે હારું લે.
હું હાલે બાકી?
બાકી કઈ નઈ, જો માંડવી સોખી કરવાનું, એક વાર વાવવાનું ને એમ કામ હાલે બધું.
ઠીક.
વિરેનભાઈ ભણવા જાય તે હવારે વયા જાય છે, સાંજ સુધી અટાણા છે નવરા થાય. આજ વળી શનિવાર છે ને તે ફ્રી છે.
હમ. ઠીક.
જીયાન ને સુરભી 94% આવ્યા.
હે?
હા, બધામાં એ ગ્રેડ.
મારે કેટલા? હા.
પછી એના પપ્પાને અમે વાત કરી ને તો કે પ્રાઇવેટ છે ને તે દઈ દઈએ, પણ તોય અડધો તો હોશિયાર હોય ને એમાં.
હા.
તે પછી આમ કેતા હતા દીદીને, કે દીદીને આવ્યા ને એટલે જ મને આવ્યા. હું કહું હા. એને 94 પોઈન્ટ કંઈક 29 ને તારે 94.97 એમ કઈક છે ને.
હા હા.
હા, તે એ બહુ જ હરખાતો હતો.
હા.
હું હાલે બાકી તારે વાસવાનું અટાણા હોય?
ના ના ના, અટાણ કઈ ના હોય.
હા તો હારું.
ટેસ્ટ ધીમે ધીમે પછી ચાલુ થાય, સોમવારે હે એક.
હા, ટેસ્ટ.
હમ.
હા, ખાવાનું ને બધું ખાવાનું વહી જાય હો, ભાખરી હોય તો.
આજ બધી. હા, આજ હે ને અત્યારે બાલ સભા હાલે હે.
હા, ભાખરી ને એવું હોય તો ખાઈ લેવાય જરાક હો.
હે. હા હા, એ તો ખાવા.
અટાણ શિયાળામાં તો ભાવે બધું.
હા, અને શું કેવાય કે હમણાં કઈ અટાણ બાલ સભા હાલે હે, પછી જમી લેવાનું, પછી આજ મૂવી હે.
હા
એ બધું હાલે હે.
હા, મૂવી જોવાનું હે.
હા.
કમ્પ્લીટ
અરે હા, ફૂલ રેડી.
તો વાંધો નહીં.
શું હાલે બાકી?
ગેરું કરી લીધા
હાલ આમ બસ જો બેન ખાવા બેઠો હતો ને આગળ વિડીયો બનાવતા હતા ને તે તને જ યાદ કરતા હતા, સુરભીનો કાલ ફોન આવીએ.
ઠીક હે.
એક વાર એ કીધું વાત થઈ જાય ને તો નિરાત થઈ જાય બધે ને.
હા.
અને આ વખતે તો વિરેનભાઈ બહુ યાદ કરતો હતો, લગભગ 5-7 દી ત્યાં મોરો જ રહીએ ને એકલો એકલો જ રખડતો હતો.
ઠીક હે.
એટલે માન બધું હવે ભૂલાઈ ગયું, હવે વાંધો નથી કે ભાઈ.
હા.
ભાઈ તે દી તા હિબકે સૈડો એવો રેડ્યો હતો.
હા હા, તું વહી ગઈ ને તેથી તે હાઈ જે બે માં સેકન્ડ બોલાવાતા નતા. હવે બધું નામી હરાડે થઈ ગયું છે ને રેગ્યુલર ભણવાનું હાલે છે.
હમ. હા,
આવું બધું ક્યાં બોકીનું થાય?
બાલ સભા હે.
ઈ અહીંયા બાલ સભા હાલે હે ને અમને અટાણ ફોન કરાવવા બાર બોલાવ્યા હતી, અંદર હોલમાં બાલ સભા હે ને અમે બાર બેઠા હે.
ઠીક. હા, જમી લીધું બાકી?
ના રે ના, બાકી હે.
એવું?
હા.
કેટલા વાગે હોય?
ઈ તો આજ તા થોડુંક મોડું થઈ ગયું, નકર હે ને હવા હાથ થઈ જાય ને એટલે ચાલુ કરી દે. સૌથી છેલ્લે પણ 11માં વાળા હોય.
ઠીક. હા,
પછી ઘટે ને તો બધા બેઠા હોય શાંતિથી, રીડિંગ અડધી નીકળી જાય.
એવું હોય?
તો
બરાબર. હા, તો પીરેશમાં
એમાં આજ તા પાછું રૂંઢે રીડિંગ હતી, અત્યારે હવે નહીં હોય, અત્યારે મૂવી હે.
બરાબર. હા હા હા.
હા. એ તમને ખબર હમણાં બહુ ઓલા સાયબર ક્રાઇમ ના કેસ નીકળ્યા?
અમે અમારામાંથી ઊંચા ઉપાડે ને જોવાનું વેરું નથી બેન.
અમાર મેડમ નો જ ફોન હેંગ થઈ ગયો હતો.
એવું હોય?
હા.
હા
એમાં એ કે ગમે કે બહારથી નંબર આવે તો કે કોઈ દી એના ઉપર કે ટચ નહીં કરવાનું, નકર કે આખા આખો ફોન એમનો એનો હેંગ થઈ ગયો હતો.
હા, બરાબર.
હા.
હા, ના એવું કઈ હજી નથી થયું આપડે ત્યાં.
હા, એમ કરતા હતા કે એક થઈ કે એક બાજુ તો ક્યાંક હે ને 28 લાખ રૂપિયા કા એમ કેમક રૂપિયા એમ ઉપાડ લીધા હતા ખાતામાંથી.
હા, ઈ તો બહુ ટૂંકમાં જ્યાં ત્યાં સંભળાય તો હે કે, પણ આપડે તો હજી નથી આ બધું.
હા. હું હાલે બાકી આપડે?
બસ હાલવામાં જો આગળ થોડીક ધાણી વાવી વળી 2-3 વીઘાની,
હા.
બાકીનું બધું પીતતા થઈ ગયું હે ને, ભાગમાં દઈ દીધા બે ભાગ, હવે એમાં ઉપાધિ નથી કઈ.
હા, બાપુ પગ હાવ રેડી?
હવ કમ્પ્લીટ હો.
ઠીક હે.
બાપુ ટેકાના ભરાવ્યા.
અમારે તો હમણાં જો ભણવાના બહુ કઈ હોય નહીં, કેમ કે ચાલુ જ થયું હે હજી તા.
ઠીક. હા,
પછી ધીમે ધીમે ભણાવવાનું હોય ભણાવે, અમુક ફ્રી લેક્ચર દઈએ અને લાઇબ્રેરીમાં જાય પછી વાંચવા.
બરાબર. હા ઠીક. હા, ના મી તમે ભણવામાં ધ્યાન દ્યો, વાંચો નવું નવું.
હા. <laughs>
આપણે અહીંયા જો ટેકન વાળા ત્રણે ત્રણ આવી ગયા હે ને, એ એક નામી ફોરા પડી ગયા, ચોખ્ખી કરી નથી ને બધું ભેગું કરતા ગયા, બહુ તાણ પડી હમણાં.
ઓ હા.
એ રાતે 12-1 વાગ્યા સુધી બે દી કૂચે મળ્યા નથી, તઈ બધું હરાડો થયો.
હમ.
એ બધું નામી થઈ ગયું. હવે એક માંડવો ચોખ્ખો કરવાનો રહ્યો હે, બાકી ચોખ્ખું થઈ ગયું હે
હમ.
ને પીતે બધા થઈ ગયા છે, તે હવે કંઈક કામ ફોરવું પડશે 2-5 દીમાં.
હા.
તો જો ઢીંગલીને સંભાળીને ઢીંગલીનો ફોન આવી ગયો હે, વ્યારું કરતા કરતા ભાગવું પડ્યું હતું. મસ્ત મજાના સમાચાર મળી ગયા હે, એકદમ નરવી હે, કોઈ જાતની કંઈ તકલીફ નથી. અને 11-12માં નિબંધ સ્પર્ધા રાખી હતી ને, એમાં સુરભીબેનનો બીજો નંબર આવ્યો હે, તો એ બદલ સુરભીબેનને કોંગ્રેચ્યુલેશન. તમારામાંથી જેની જેની પણ સુરભીબેનને કોંગ્રેચ્યુલેશન્સ કીધું હોય એને thank you, ખૂબ ખૂબ આભાર. અને અમારા વિરેનભાઈ બહુ યાદ કરતા હતા, બહુ યાદ કરતા હતા, પણ સુરભીબેનનો ફોન આવ્યો હતા ભાઈને કંઈ વાતું કરવાનું યાદ ના આવ્યું. ભાઈ જો રમતમાં પૂરી રહ્યા છે, ઘણા બધા રમકડાનો શોખીન છે અમારો વિરેનભાઈ. તમે સુરભીબેનની વાતો સાંભળી લીધી હતા, હું નાઈ આવ્યો છું. સુરભીબેનનો કાલે જ ફોન આવ્યો હતો, કાલે આપણે યાદ કરતા હતા દિવસના. આમ તો જો કે અમે વ્યારું કરતા હતા ને ત્યાં યાદ કરતા હતા. એટલી કામની ભીડ હે ને તો એ માણસને કાપડું ભરવું ઉકલે. બોલો,
કેમ બે ત્રણ દી ભીડ બહુ જ રહે. અમારે તો બેઠા બેઠાનું કામ હતું તે ઉકલે.
કામની ભીડ.
હવે કાલથી વળી કાંધું કાઢ્યું ને,
કાલ કાંધું કાઢવાનો વિચાર છે, પણ મજૂરને મેં પૂછ્યું ને તો કે અમારે ટેકન વારો હમણાં આવીએ, માંડવી ચોખ્ખી થઈ નથી, ચોખ્ખી કરવા જાવ.
એમ કીધું તો
હા, હું એ જ કહું. તો ભાઈ જો આ ટાઈપનું કંઈક કાપડું ભરે છે ને આગળ જો આ આભલા ચોંટાડ્યા હે, અને હવે ધીરે ધીરે વરી પાછું ફરતા એને ડિઝાઇન પાડવાની રહે કા ભરવાના રહે એને, બરાબર.
ભરવાના રહે, આભલા.
એને સ્ટાર બનાવી કે છે એમને જ રાખી?
ના, આવા ભરી ખાધા બારીઓમાં.
અચ્છા, આવી રીતના કોર કોર ભરવાની રહે ટૂંકમાં.
ને આ સાઈડ હજી ભરવાની, એમાં વાર નહીં લાગે. હરનું કંઈક સેટિંગ થઈ જાય તો આ સાઈડ ભરવામાં વાર નહીં લાગે.
ઠીક. હા, અત્યારે ટૂંકમાં આને હર કહેવાય, જે આ ગુલાબી કલર દેખાય ને એને હર કહેવાય, અને એની અંદરનું કામકાજ ચાલુ છે. ચાલો ભાઈ, કંઈ વાંધો નહીં, કાલે જોઈ લગભગ કાંધાનું કામ કરવાનું થાય, બાકી ઢીંગલી એકદમ મજામાં છે. હવે આપણે આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.